સુરતમાં સામૂહિક આત્મહત્યાની ઘટના, ચાર વૃદ્ધો રાત્રિ ભોજન લીધા બાદ સવારે ઉઠ્યા જ નહીં, તપાસ શરૂ. રાજહંસ ફ્લેટમાં રહેતા એક જ પરિવારના ચાર સભ્યોના શંકાસ્પદ મોત. રાત્રે ભોજન લીધા બાદ પરિવાર સવારે ઉઠ્યો નહીં. જહાંગીરપુરા વિસ્તારમાં બની ઘટના. સુરતમાં એક જ પરિવારના ચાર સભ્યોના શંકાસ્પદ મોત થયા છે. રાજહંસ ફ્લેટમાં રહેતા એક જ પરિવારના ચાર સભ્યોના મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જહાંગીરપુરામાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. રાત્રે ભોજન લીધા બાદ પરિવાર સૂઈ ગયો હતો. મૃતકોના પરિવારજનો પહોંચ્યા ઘટના સ્થળે. મૃતકોમાં ત્રણ મહિલા અને એક વૃદ્ધનો મળ્યો મૃતદેહ. રાજન રેસિડેન્સીમાં બનાવ બન્યો. જહાંગીરપુરામાં આવેલી રાજન રેસિડેન્સીમાં બનાવ સામે આવ્યો છે. ઘટનાને પગલે આજુબાજુના ઘરમાંથી પણ લોકો એકત્ર થઈ ગયા છે. ઘટના પાછળનું કારણ હાલ અકબંધ છે. પોલીસે આજુબાજુના ઘરના લોકોનું નિવેદન લેવાનું શરૂ કર્યું છે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કામગીરી શરૂ કરાઈ છે. શું કહેવું છે પરિવારજનોનું? કાકા કોરોનામાં ગુજરી ગયા હતા. મારા કાકી અને તેના બે છોકરા અહીં રહે છે. મૃતકોમાં ત્રણ મહિલા અને એક પુરુષ છે. ત્રણેય બહેનો છે, ગામડેથી આવ્યા છે અને હું ઓળખતો નથી. ગઈકાલે રાત્રે બધા સાથે જમ્યા હતા. બાદમાં સવારે તેના પરિવારના એક બહેન નાસ્તો લઈને આવ્યા હતા, ત્યારે ઘરમાં બધા ગમે તેમ પડેલા હતા. પોલીસની કાર્યવાહી થાય અને મેડિકલ રિપોર્ટ આવે તેના પર બધો મદાર છે. પરિવારમાં પાંચ સભ્યો છે, જેમાં નાનો દીકરો ગોવા છે અને બીજો અહીંયા જ રહે છે. સવારે ઉઠ્યા નહીં તો પડોશીએ પરિવારજનોને જાણ કરી. રાજન રેસિડેન્સીના પાંચમા માળે ફ્લેટમાં ચાર લોકો રહેતા હતા, જેમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. તમામની ઉંમર પંચાવનથી સાહીઠ વર્ષની છે. રાત્રે જમ્યા બાદ ચારે સૂતા હતા અને સવારે ઉઠ્યા જ નહીં અને મૃત હાલતમાં મળ્યા છે. બાજુમાં જ પરિવારનો એક પુત્ર રહે છે. તેણે સવારે દરવાજો ખખડાવ્યો પણ ખોલ્યો ન હતો. આથી તેની પાસે બીજી ચાવી હતી, એનાથી ઘરનો દરવાજો ખોલ્યો હતો. અંદર જોતા ચારે મૃત હાલતમાં જોવા મળ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.
મારો તો છે જ નહીં હાથમાં, જો ની તું.
હાલતમાં મળી જણાવેલ.
હાથ કાઢ, હાથ કાઢ, મારામાં આવે છે તારે.
તમામ ડેડ બોડી ચકાસણી કરતા ચાર જણા ડેથ થયેલી મળી આવેલી છે.
આપણો લોગો બહાર કાઢ, આપણો લોગો બહાર કાઢ.
જે મરણ જનાર છે એમાં એક જે જસુબેન છે એ પોતે ઘર માલિક છે અને બાકી જે બે ત્રણ જણા છે એમાં બે એમની બહેનો છે અને એક એમના બનેવી છે. ત્રણ જણની ડેડ બોડી મળી આવેલી છે.
ધ્રુવ, હાથ, ધ્રુવ. હા સર, શાંતિ.
પ્રાઇમરી વિગત જોતા એમાં એ લોકો એમના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું, એની ખબર કાઢવા માટે એ લોકો આવ્યા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં એ લોકો જમ્યા હતા. બધા સાપેક્ષે જમ્યા પછી રાત્રે ઉપર આવીને સૂઈ ગયેલા હતા. સવારે એમના છોકરાએ ચેક કર્યું તો એ મરણ ગયેલી હાલતમાં મળી આવે છે. એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવવામાં આવેલા છે અને તપાસની કામગીરી ચાલુમાં છે. અત્યારે હાલમાં પ્રાઇમરી વોમિટિંગ થયેલું જણાય છે, એટલે સેમ્પલિંગ લીધા પછી પીએમમાં final of cause of death જે આવે એના ઉપરથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ભાઈ ધ્રુવ, ધ્રુવ, માથું. સર, પ્રાથમિક દ્રષ્ટિએ.
અત્યારે વોમિટિંગ થયેલું છે એટલે
કેતન હાથ હું નાખ નાખ કરે વારે વારે?
ધ્રુવ, હાથ નહીં નાખ યાર,
કોઈ
આમ રાખ્યું પણ
મારામાં આવે છે યાર તારો.
ઝેરી પદાર્થ ગયેલો છે કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતની શક્યતા ચકાસ્યા પછી ખ્યાલ
પણ આનામાં લોગો, મારો લોગો નહીં.
ધ્રુવ, માથું
સાહેબ, ગૂંગળામણની વાત બી સ- અ, નકારી શકાય ખરી કે નહીં?
અત્યારે ચેક કરતા ઘરમાં એમને જે ગેસ ગીઝર છે એ ચાલુ હાલતમાં મળી આવેલું છે અને
બરોબર છે તારો.
ભાઈ,
બાથરૂમમાં પાણી ચાલુ છે. સવારે એમના છોકરાને પૂછતા એમણે જણાવેલું કે ઘરના બધા સદસ્યો
તિલક બહુ મોડું થાય તારે ખરેખર.
તો ધ્રુવ, હાથ લેને મારા ભાઈ.
હતા, એટલે એ પ્રોબેબિલિટી પણ ચકાસી રહ્યા છે.
અચ્છા અ, સાહેબ, બાકી અંદરનું જે માહોલ જોવા મળ્યો એમાં શું ખાસ તપાસમાં જોવા મળ્યું છે? કઈ કઈ રીતે તપાસ થશે આગળ?
અત્યારે વોમિટિંગ થયું છે એટલે એક તો ફૂડ સેમ્પલ, એમના વોમિટિંગના સેમ્પલ લેવામાં આવશે. ઘરમાં જે પણ ખાવાનો પદાર્થ છે કે દવાઓ છે એ બધું ચકાસણી કરવામાં આવશે કે એમાં કોઈ પોઈઝનસ વસ્તુ હતી કે કેમ, કે ફૂડ પોઈઝનિંગને લગતી વસ્તુ હતી કે નહીં.
સાહેબ, આ બનાવની અંદર અ, એવું કઈ તપાસમાં સામે આવ્યું છે કે કોઈ જમીનનું વેચાણ કોઈ
સાહેબ, સુસાઇડ સાહેબ સુસાઇડ તો નથી જ ને?
છોડ્યો.
કશું થયું હોય ને પૈસા કઈ?
ના, અત્યારે તો એવું કંઈ જોવા છે.
સાહેબ, અ, સ્પષ્ટપણે સુસાઇડ તો નથી જ ને એવું કઈ
અત્યારે સુસાઇડ કર્યું એવું જણાતું નથી પ્રાથમિક તબક્કે.
સાહેબ, તમામ એના પરિવારના સભ્યો હાજર છે? એના કઈ છોકરાઓ આતે?
કોઈ આક્ષેપ કરતા હોય કોઈ કઈ?
નહીં, એમનો જે છોકરો, એક છોકરો છે પરે પહેલે માટે છે, બીજો છોકરો અને એમની પત્ની છે જે સાથે રહે છે એ લોકો ગોવા ફરવા ગયેલા છે એક વીક પહેલાંથી, એટલે એ બેન અત્યારે એકલા જ હતા અને બાકી એમના રિલેટિવ છે બે ત્રણ દિવસ પહેલાં ભાવનગરથી આવેલા છે.
ચેતન, હવે ખાલી કરે લોકો યાર.
સાહેબ, રાત્રે કેટલા જણા ભોજન કરેલું?
સાહેબ, જે ભાવનગર જતા રહ્યા એ કોણ હતા?
એ એમના રિલેટિવ હતા જે સાથે ખબર કાઢવા આવેલા છે.
સાહેબ, રાત્રે કેટલા લોકોએ એક સાથે ભોજન લીધું હતું કઈ?
દસેક જણા છે.
ધ્રુવ, માથું પાછળ.
અચ્છા Sir.
Okay sir.